આમે ઊભી રહ્યો.
તમારું નામ બોલો બેટા.
ખુશી.
ખુશીબેન આહિર.
હા, આયર.
અમારો મોહાળ ક્યાંથી આમાં?
જુનાગઢ.
જુનાગઢથી. વાહ વાહ વાહ.
તારું નામ? ભક્તિ.
ભક્તિ.
વાહ વાહ, ખુશી અને ભક્તિ. બેટા, આયર છો? કઈ અટક છે માં?
ભાદરકા.
ભાદરકા. આ આયરાણી જોઈ રહ્યો છે ને જગદંબા, ધન્ય છે બેટા. આવા પહેરીને આવો ને એટલે બાપુ અહીંયા નોંધણી લે છે. વિડીયો તો શું કામ કે હજી સંસ્કૃતિ છે, મારી પરવાની નથી. તો આયરનું સંતાન તો પાછું અમારું મોહળ, એટલે એમાં બાકી હું રહીએ? અમાર તને બાપ મોગલની ધન્ય છે, બાપ આયરાણીને ધન્ય છે. કોરટનું સંતાન. એ 18 વરણ જોવો, હજી ઉગીને ઊભી થાય છે કે આ ફૂલ છે દીકરી. એનો પહેરવાશ જોવો આયરાણીનો, કે બાપુ અમે થોડો કે વેહ મૂકી દઈ કે દેહ મૂક્યો કે વેહ મૂકવાનો હોય. જો આ દીકરી કેટલું ભણેલ છે બેટા?
અત્યારે જોબ કરું.
એટલે જોબ એટલે?
નોકરી.
નોકરી કરું, નોકરી.
નોકરી કરે છે, જોઈ લ્યો, ધન્ય છે. તાળીથી વધાવો મારા હાવજને. ધન્ય છે. બસ બેટા, આમાં આવો એટલે અમને વાલી લાગશે બેટા. હજી સંસ્કૃતિ છે તમા તમને મોકલ.
બોલ મણિધર મોગલ માતની.